મિત્રો, આપણા જોડે જે આ બાઇક છે એનું નામ છે Hero Splendor all black black edition છે. તો આ બાઇકનું આજે તમને ફૂલ રિવ્યૂ આલવાનો છે. તો સૌથી પહેલાં મારા બાઇકના કિલોમીટર તમે જોઈ શકો. અત્યારે હું તમને કિલોમીટર બતાવું કે અત્યારે મેં આ બાઇકને મેં કેટલા કિલોમીટર ચલાવી છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો ચોવીસ હજાર સાતસો ને એક કિલોમીટર આ બાઇકને આપણે કમ્પ્લીટ ચલાવી લીધી છે. તો આના અંદર એવા નેગેટિવ પોઈન્ટ બતાવવાનો અને પોઝિટિવ પોઈન્ટ પણ બતાવવાનો. તો તમે વિડીયો દેખીને જશો તો તમને ખબર પડી જશે કે આ બાઇકના અંદર કેટલા પોઝિટિવ પોઈન્ટ છે અને કેટલાક નેગેટિવ પોઈન્ટ છે. તો સૌથી પહેલાં તમને ખબર જ હશે કે બાઇકને મેં લગભગ ચોવીસ હજાર સાતસો ને એક કિલોમીટર ચલાવી દીધી. તો ઓલમોસ્ટ આને મને લગભગ દોઢથી બે વર્ષ પૂરા થવા માટે આવ્યા છે. તો બે વર્ષની અંદર આ બાઇકનો આપણો કેવો એક્સપિરિયન્સ રહ્યો છે એ તમારી જોડે શેર કરવાનો છે. તો સૌથી પહેલાં હું તમને અહીંયાથી એનો સૌથી પહેલાં તો આ બહુ બાઇક તો બહુ સારી છે અને માઇલેજની વાત કરીએ તો લગભગ તમને પચાસથી ઉપર સારું માઇલેજ આપે છે અને મેં ટેન્ક ટુ ટેન્ક આનું માઇલેજ ટેસ્ટ કર્યું છે. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી હવે આપણે એક મોડિફિકેશન કરવાની છે. સૌથી પહેલાં આ બાઇકની જે ઇન્ડિકેટર આપણે મોડિફાઈ કર્યા હતા ને એ અંદર ઘણો બધો ધૂળો પણ ચોંટી ગયો છે અને થોડા ખરાબ પણ થઈ ગયા છે. તેના માટે આ બાઇકના જે ઇન્ડિકેટર છે સૌથી પહેલાં આપણે મોડિફાઈ કરાવવાનું છે. અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે આ જે બ્રેક લાઇટ છે ને બહુ બધી ઢીલી થઈ ગઈ છે. તો ઢીલી થઈ ગઈ છે તેના માટે આ ઘણી બધી ખખડે છે અને આ પ્લાસ્ટિક પણ એનું ખખડે છે. કેમ તો આ બાઇકની જે બિલ્ડ ક્વોલિટી છે ને બહુ બધી ખરાબની બાઇકની બિલ્ડ ક્વોલિટી છે. અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે આ જે જંગ છે ને એ અહીંયા જંગ પણ આવવા લાગ્યો. અહીં તમે દેખતા જશો અહીંયા અહીં પણ ઘણો બધો કાટ લાવવા આવવા લાગ્યો હોય આ બાજુના ભાગના અંદર. તો આ ગાડીના અંદર તમને એવું તો કંઈ એટલું બધું ખાસ નેગેટિવ પોઈન્ટ નથી, પણ તમને અમુક અમુક વસ્તુ હું તમને બતાવી દઉં. સૌથી પહેલાં તો મેં તમને કાટની અને બ્રેક લાઇટની અને ઇન્ડિકેટરની વાત કરી હતી. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ ફૂટરેસ્ટ છે ને, તો આ બાઇકને આપણે એકલા જ ચલાવીએ છીએ, પણ આજે એની બિલ્ડ ક્વોલિટીની વાત કરીએ તો સૌથી બેકાર બિલ્ડ ક્વોલિટી આ બાઇકના અંદર તમને દેખવા મળશે. તો બાઇક તો બહુ સારી છે, પણ આની જે બિલ્ડ ક્વોલિટી હોવા જોઈએ ને એવું ઘણી બધી ખરાબ છે. તમે જોઈ શકો અત્યારે આ બાઇકને આપણે કંઈ લઈને પડ્યા પણ નથી, પણ અહીંયા તમે જોઈ શકો અત્યારે મારી એક આંગળી જાય ને એટલી અહીંયાથી આ તમે જોઈ શકો આવું થઈ જાય છે. અને પાછળના તો બહુ સારા છે, પાછળમાં એટલો બધો કોઈ પ્રોબ્લેમ આવતો નહીં. અને આપણે સિંગલ જ ફેરીએ છીએ. અહીંયા તમને ખબર છે કે આપણો જમણો પગ અહીંયા બહુ વધારે છે, તો પણ અહીં તમે જોઈ શકો અત્યારે કે એની બિલ્ડ ક્વોલિટી કેટલી ખરાબ છે. અને આ ઓરિજિનલ ફૂટ રેસ્ટ છે, આપણે ચેન્જ પણ નથી કર્યા. અને ત્યાર પછી તમે જોઈ શકો અમુક અમુક જગ્યા પર ઘણો બધો કાટ પણ લાગવા લાગ્યો છે અહીંયા. તો દોઢ વર્ષના અંદર અહીંયા તમે કાટ જોઈ શકો છો. અને આપણે ગાડી ઘરે જાતે જ વોશિંગ કરીએ છીએ. અને ત્યાર પછી આપણા જે હોર્ન હતો ને હોર્નને આપણે મોડિફાઈ કરાવવો પડ્યો, કેમ તો આ હોર્ન જે કંપનીનો હતો ને એ નાનકડો હોર્ન હતો, તો સાઉન્ડ પણ એનો ઓછો આવતો હતો. અને ત્યાર પછી તમને વાત કરું ને કરીએ તો આગળ ટાયરના અંદર તમે જોઈ શકો જે મીટર ચેન હતી ને લગભગ મારી પંદરથી વીસ હજાર કિલોમીટરની અંદર તૂટી ગઈ હતી, તો આપણે એને નવી નાખાઈ હતી. કેમ તો આની બિલ્ડ ક્વોલિટીની તો તમને ખબર, મેં કહી દઉં કે આની બિલ્ડ ક્વોલિટી કેટલી બધી ખરાબ છે. અને ત્યાર પછી તમને એક બીજી વાત કહું અહીંયા, તો અહીંયા તમે જોઈ શકો આ બાજુનું તો બહુ સારું છે, પણ અહીંયા અંદર પ્લે થઈ ગઈ છે, આના અંદર પ્લે થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો આ એનું સ્ટેન્ડ છે ને, તો સ્ટેન્ડના અંદર પણ તમે જોઈ શકો આ કેટલી બધી પ્લે થઈ ગઈ. હું તમને ક્લિયર બતાવું, દેખો હા. અને આપણે સાઈડ ચેન ઉપર બેસતા પણ નથી અને કોઈ વ્યક્તિને બેસવા પણ નથી દેતા, પણ અંદરથી પ્લે એટલી બધી થઈ ગઈ છે કે અંદર તમે ના પૂછો. તમે ઘણી બાઇક છે, મારી જોડે એક બાઇક છે, લગભગ પાંચ વર્ષ થઈ ગયા, પણ એના અંદર આટલી બધી પ્લે નથી. આ તમે જોઈ શકો છો. અને ત્યાર પછી મારે અત્યારે એક પ્રોબ્લેમ એ થયો કે મારી ચેન તૂટી ગયેલી હતી અહીંયાથી. તો આ જે પાછળનું પુઠ્ઠું છે ને એ પુઠ્ઠું અહીંયાથી તૂટી ગયું છે, તો એને વ્યવસ્થિત કરાવવાનું છે. અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે અમુક અમુક જગ્યા પર પણ કાટ લાગ્યા છે. આ તમે જોઈ શકો અત્યારે અમુક અમુક જગ્યા પર કાટ પણ લાગ્યા છે, કંપનીનું છે. અને ત્યાર પછી તમે ઓલમોસ્ટ બહુ સારી છે, પણ એની બિલ્ડ ક્વોલિટી છે ને એ ઘણી બધી ખરાબ છે. અને માઇલેજની વાત કરું તો તમને લગભગ પચાસથી ઉપરનું માઇલેજ દેખવા મળશે. કેમ તો આ બાઇકના અંદર આપણે ટાંકી ફૂલ કરાવીને જ ફરીએ છીએ. અને એને સૌથી પહેલાં તો નેગેટિવમાં તો એટલું બધું ખાસ નથી, પણ આ બાઇકની બિલ્ડ ક્વોલિટી મને એટલી બધી બહુ સારી નથી લાગી, તેના માટે થોડું એનો નેગેટિવ પોઈન્ટની વાત કરીએ. અને મેં એના જે ઇન્ડિકેટર હતા ને એ પણ બહુ ખરાબ હતા. જે કંપનીનું જેટલું પણ વસ્તુ આવી છે ને બહુ ઘણું બધું ખરાબ છે. અને એનો ટાઈમિંગ ચેનનો પણ સાઉન્ડ ઘણો બધો ચાલુ થઈ જાય, લગભગ દસ હજાર બાર હજારથી એનો ટાઈમિંગ ચેનનો સાઉન્ડ ચાલુ થઈ જાય છે. તેના માટે તમને એ એને ઇગ્નોર કરીને ચલાવવી પડે છે. અને ટાઈમિંગ ચેનનો પણ મારે અંદર ઘણો બધો સાઉન્ડ ચાલુ થઈ ગયો, તો મને થોડી ઘણી પણ તકલીફ આવે છે. અને નેક્સ્ટ વિડીયોના અંદર હું ટાઈમિંગ ચેન્જ ચેન્જ કરાવવાનો છું, તો એ પણ હું તમને વિડીયોને અપલોડ કરીને બતાવવાનો કે ખરેખર મેં ટાઈમિંગ ચેન્જ કેટલા કિલોમીટર ચેન્જ કરાવી છે. અને અત્યારે હું સાઉન્ડ તમને એનો સંભળાવું ને તો એન્જિનનો તો તમે કેવો આવશે તમે સાંભળો. સૌથી પહેલાં અહીંયાથી આપણે ચાવીને ઓન કરીએ છીએ અને ત્યાર પછી ત્યાર પછી અહીંયાથી આપણે સેલ મારીએ છીએ. તો એની ટાઈમિંગ ચેનનો સાઉન્ડ તમે સાંભળતા જશો, તમને સંભળાતું જ હશે. અને જ્યારે લોડ પડે છે ને, આપણે ઢાળવાળા જમીન ઉપર ચડીએ ને, ઢાળવાળો રોડ હોય ને, ત્યાં વધારે એનો સાઉન્ડ આવે છે. અત્યારે સાઉન્ડ ઓછો આવે છે, આવે છે ખરો સાઉન્ડ એનો, પણ ઓછો સાઉન્ડ આવે છે. અને આપણે અહીંયા તમે જોઈ શકો અત્યારે આપણે ડુંગર વિસ્તારના અંદર રહીએ તો આપણે એકલા જ ફરીએ છીએ તો પણ એનો સાઉન્ડ આવે જ છે. અને આ બાજુના રોડ તમે જોઈ શકો અત્યારે મારે આવી જગ્યા પર ફરવું પડે છે, પણ અહીંયાથી પેલો ઢાળ ચડવું હોય ને તો સેકન્ડ મારવો પડે છે યા ફર્સ્ટ મારવો પડે છે સિંગલના અંદર. તો એટલી બધી એની બાઇકના અંદર તાકાત ઓછી છે. અને તમે જોઈ શકો અત્યારે અત્યારે જે હું વાત કરું છું ને ટાઈમિંગ ચેનનું, તો બહુ આપણે લગભગ બે જણ બેસીએ અને આ પેલો ઢાળ ચડાવીએ ને તો એનું સાઉન્ડ એકદમ ક્લીન તમને સાંભળવા મળશે. અને તેની જગ્યા પર આપણે જૂની સ્પ્લેન્ડર ચડાવીએ ને તો એનો ટાઈમિંગ ચેનનો એટલો બધો સાઉન્ડ નથી આવતો જેટલો આની નવી બાઇકના અંદર આવે છે. તો આ નવી બાઇકના અંદર ઘણા એવા પ્રોબ્લેમ છે, તમારે ફેસ કરીને બાઇકને ચલાવવી પડશે. અને બાઇક એટલી બધી ખરાબ પણ નથી કે તમે ના લઈ શકો, પણ એનું માઇલેજ પણ સારું છે. અને બિલ્ડ ક્વોલિટી વિશે હું તમને કંઈ બિલકુલ કહી ના શકું. અને મારી વિડીયોની અંદર તમને કંઈ બી જાણવા મળ્યું અને કંઈ બી શીખવા મળ્યું હોય તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર વ્લોગ અને બાઇકના રિગાર્ડિંગ વિડીયો અપલોડ કરીએ છીએ. તો thanks for watching.